નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં લેખન કાર્ય કરીએ. આપણે તમે એકમ એકથી ચાર સુધીનું લેખન કાર્ય કરી દીધું હશે. હવે આજે આપણે એકમ પાંચનું લેખન કાર્ય કરવાનું છે. તો જુઓ, એકમ પાંચમાં સૌથી પહેલાં અહીંયા કેટલાક ચિત્રો આપેલા છે. મકાન, પિચકારી, શક્કરટેટી, ચકલી અને બારમાસી. તો આ ટપકા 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 કરીને ચિત્રો આપેલા હતા, તો તમારે એને પેન્સિલથી આ રીતે સરસ આમ એને બધાને ઘૂંટી અને આવી રીતે એની અંદર કલર પૂરી દેવાના છે. હવે જુઓ પેજ નંબર સિત્તેર ઉપર, તો અહીંયા એક શાકભાજીના ચિત્રો છે. આ ડુંગળી છે, બટાકા, કોબીજ, પાલકની પૂળી, રીંગણ. તો આની અંદર પણ તમારે કલર પૂરવાના છે. જુઓ પેજ નંબર એકોતેર ઉપર ચિત્રો ઓળખી અને એ ચિત્રોના શબ્દો સાથે આપણે જોડવાના છે. જુઓ અહીંયા આ ચિત્ર વૈદનું છે, જે દવા બનાવે છે એને, તો વૈદને વૈદ સાથે જોડેલું છે. આ ચિત્ર જુઓ સૈનિકનું છે, તો સૈનિક શબ્દ આ રહ્યો, એની આપણે સાથે જોડવાનું છે. હવે એના પછી આ ઐરાવત છે, તો ઐરાવત શબ્દ આ રહ્યો, તો આપણે એની સાથે જોડવાનું છે. એના પછી છે આ પૈસા, તો પૈસા શબ્દ આ રહ્યો, તો આપણે પૈસા શબ્દની સાથે પૈસાનું ચિત્ર આપણે જોડવાનું છે. તો આ રીતે તમારે જોડી લેવાનું છે. જુઓ આપણે આગળના એકમમાં આવા મૂળાક્ષરોને આ એની ઉપર આંગળી ફેરવતા આપણે શીખ્યા છીએ. તો અહીંયા આમાં પણ એ રીતે જ જે એની તીરની નિશાની છે એ તીરની નિશાની પ્રમાણે તમારે એના ઉપર આંગળી ફેરવવાની છે અને મૂળાક્ષરો બોલવાના છે. જુઓ હું આંગળી ફેરવું છું. લ, આને કહેવાય લ. જુઓ ફરીથી, હા લ. પછી આ અક્ષર છે ટ, એના ઉપર આંગળી આ રીતે આમ ફેરવવાની છે અને આને કહેવાય ટ. ફરીથી ટ. હવે આ મૂળાક્ષર છે ચ, તો એના ઉપર આપણે આંગળી ફેરવીશું.
ચ. જે આ તીરની નિશાની છે એ પ્રમાણે જ આંગળી પણ એ રીતે ફેરવવાની છે અને આપણે જ્યારે મૂળાક્ષરો લખીએ તો જે રીતે આપણે આ આંગળી ફેરવીએ છીએ એ રીતે જ આપણે મૂળાક્ષરોનું લેખન કાર્ય કરવાનું છે. તો આ રીતે આપણે આંગળી ફેરવીશું અને આને કહીશું ચ. હવે આને કહેવાય ખ, ખડિયાનો ખ. તો એની ઉપર પણ આ રીતે આંગળી ફેરવીશું અને આને કહેવાય ખ. અને આ છે આપણે આના પહેલાં એક માત્ર વિશે આપણે શીખ્યા હતા, હવે આ છે બે માત્રા. તો લને બે માત્રા કરીએ તો લઈ થાય, ટને બે માત્રા કરીએ તો ટઈ થાય, ચને બે માત્રા કરીએ તો ચઈ થાય, ખને બે માત્રા કરીએ તો ખઈ થાય. બરોબર? એવી રીતે આગળના મૂળાક્ષરો ન, મ, ગ, જ, વ, ર, સ એ બધાને બે માત્રા કરીએ તો નને બે માત્રા નઈ, મને બે માત્રા મય, વને બે માત્રા વય, આવી રીતે આ બે માત્રા છે. જુઓ, હવે તમારે અહીંયા મૂળાક્ષરો આપણે જે હાલ આંગળી ફેરવીને શીખ્યા લ, ટ, ચ અને ખ, એ મૂળાક્ષરોનું અહીંયા ટપકા કરેલા છે, એ મૂળાક્ષરો આપણે ગૂંટવાના છે અને એના નીચે બે લાઈન ખાલી આપેલી છે, એ લાઈનમાં તમારે લખવાનું છે. હું એક બે મૂળાક્ષરો લખું છું અને એ પ્રમાણે તમારે લખી દેવાનું. જુઓ, આ સૌથી પહેલાં લ આપણે આંગળી ફેરવી એ પ્રમાણે આ રીતે લખીશું લ, અને અહીંયા ખાલી લાઈનમાં વચ્ચેલી લાઈનમાં તમારે લ લખવાનો છે, આ રીતે લ. એના નીચે બીજી પણ લાઈન છે તો ત્યાં પણ આપણે લખીશું લ અને બોલી જઈશું. જેટલી વાર લખશું જેટલી વાર એટલી વાર આપણે બોલીશું, જેથી કરીને આપણને મૂળાક્ષર લખતા અને બોલતા પણ આવડી જાય. જુઓ, એના પછી આ છે ટ. અહીંયા તમારે અહીંયા ટ લખવાનો, બરોબર? એના પછી છે આ ચ. તો ચને પણ તમારે આ રીતે સરસ ગૂંટવાનો છે અને બોલવાનું છે કે ચકલીનો ચ, અને લખવાનું ચકલીનો ચ, ચમચીનો ચ, ફરીથી અહીંયા લખીશું ચમચીનો ચ. આ રીતે બધી લાઈનો તમારે પૂરી કરવાની છે. જો અહીંયા આ મૂળાક્ષર છે ખ, ખડિયાનો ખ, ખટારાનો ખ, આ રીતે ગૂંટવાના અને એના નીચે તમારે જોઈ જોઈ અને આ રીતે ખ લખવાનો અને ખ બોલવાનો, બરોબર? તો આ રીતે આ મૂળાક્ષરો તમારે લખી અને એની બધી લાઈનો પૂરી કરી દેવાની છે અને સાથે બોલવાનું પણ છે. જુઓ, અહીંયા કેટલાક શબ્દો આપેલા છે, તમે જોઈ શકો છો. તો એ શબ્દોનું લેખન કાર્ય આપણે એક શબ્દ આપણે અહીંયા ત્રણ વાર લખવાનો છે, બરોબર? અને આ શબ્દોનું વાંચન હું તમને કરાવું છું અને એક શબ્દનું લેખન કાર્ય કરાવું છું. એ પ્રમાણે તમારે બીજા બધા શબ્દોનું વાંચન અને લેખન કરવાનું છે. જુઓ, સૌથી પહેલાં શબ્દો જુઓ, લપસણી, ટપાલી, ચને બે માત્રા આવી જુઓ, ચૈતર, બાજરી, ઐરાવત, નૈતિક, કૈલાસ, બિલાડી, ખેતર, બીકણ, રેખા, વટાણા. બરોબર? તો હવે આ શબ્દો તમારે બોલવાના છે અને એની સાથે તમારે અહીંયા આ જે ત્રણ લાઈનો આપી છે એ ત્રણ લાઈનની અંદર તમારે લખવાના છે. જો અહીંયા પહેલો શબ્દ હું લખું છું લપસણી. ફરીથી એ શબ્દ આપણે લખવાનો છે અને એના પછી ફરીથી લખવાનો છે લપસણી. તો આ એક શબ્દ મેં ત્રણ વાર લખ્યો. તો તમારે પણ આ બધા જ શબ્દો ત્રણ ત્રણ વાર લખવાના છે, સાથે બોલવાના પણ છે. જુઓ, મૂળાક્ષરોના ઉપયોગથી બનતા શબ્દો વાંચો. આપણે આગળ પણ આવા શબ્દો કેટલાક વાંચ્યા હતા. હવે અત્યારે જુઓ, ટ છે, પનેકાનો પા છે અને લને દીર્ઘઈ લી છે, ટ પા લી. તો આ ત્રણ મૂળાક્ષરો ભેગા કરીને એક શબ્દ બન્યો છે ટપાલી, બરોબર? તો એવી રીતે આ જે શબ્દો છે આપણે વાંચવાના છે. જુઓ, ટપાલી, પછી ટેબલ એટલે ટેબલ, નને બે માત્રા નઈ અને તને હર્ષવઈ તી અને ક, તો નઈ તી ક, ચને બે માત્રા ચઈ અને ત અને ર, ચૈતર. તો આ મૂળાક્ષરોથી બનતા શબ્દો તમારે વાંચવાના છે. વાક્યોને યોગ્ય ચિત્ર સાથે જોડો. આ વાક્ય વાંચવાના છે અને એ વાક્યને એના અનુકૂળ ચિત્ર સાથે જોડવાના છે. જો આ વાક્ય છે, આ ચકલી છે, તો આમાં ચકલી ક્યાં છે? તો આ રહી ચકલી. તો આપણે ચકલી સાથે એને જોડીશું, બરોબર? મને અનનાસ ગમે, તો અનનાસ ક્યાં છે? આમાં આ રહ્યું. તો આપણે અનનાસ સાથે એને આપણે જોડીશું. પછી દેવ રમત રમે છે, તો રમત આ રમે છે, તો એનું નામ આપ્યું છે દેવ, તો રમત રમે છે ક્રિકેટની, તો આપણે એની સાથે જોડીશું. સૈનિક આવે છે, જુઓ સૈનિકના ખભા ઉપર બંદૂક છે અને આ સૈનિક છે, તો એ સૈનિક સાથે આપણે જોડવાનું છે. વિમાન ગાજે છે, તો વિમાન આ રહ્યું, તો આપણે એની સાથે જોડીશું.
તો બાળમિત્રો, તમારે પણ આ રીતે જોડવાનું છે. ચલો હવે આપણે આગળ જોઈએ. જો આપણે આગલા પેજમાં જે શબ્દો જોયા એ રીતે આમાં પણ શબ્દોનું વાંચન કરવાનું છે અને સાથે સાથે લેખન પણ કરવાનું છે. જુઓ, સૌથી પહેલાં શબ્દ છે લાકડી. તો અહીંયા તમારે ત્રણ વાર શબ્દ લખવાનો છે લાકડી. અહીંયા જે ચાર લીટીઓ આપેલી છે એમાં સૌથી વચ્ચેની જે લીટી છે એની અંદર તમારે લેખન કાર્ય કરવાનું છે. ચલો ફરીથી શબ્દ લખીશું આપણે લાકડી. ચલો એના પછી ફરીથી આપણે લખીશું લાકડી. જુઓ, આ એક શબ્દ લાકડી મેં ત્રણ વાર લખ્યો. તો તમારે પણ આ બધા જ શબ્દો ત્રણ ત્રણ વાર લખવાના છે, શાંતિથી સારા અક્ષરે. હવે જુઓ, હું શબ્દો તમને વંચાવી દઉં. માનસી, ચટણી, ખાટલી, વૈદિક, જૈવિક, રેખા, ખીચડી, બીટ, લાઈન અને ટેકરી. તો તમારે આ શબ્દો ત્રણ વાર લખવાના છે. જુઓ, અહીંયા ચિત્ર જોવાનું છે અને ચિત્રને બંધ બેસતો શબ્દ સાથે એને જોડવાનું છે. આ ચિત્ર ઐરાવતનું છે તો એની સાથે જોડ્યું. આ ચિત્ર સૈનિકનું છે, સૈનિક શબ્દ ક્યાં છે? આ રહ્યો, તો એની સાથે આપણે જોડવાનું છે. એના પછી આ ચિત્ર વૈદનું છે તો એ વૈદ સાથે આપણે એને જોડીશું. અને આ ચિત્ર પૈસાનું છે તો આપણે એ પૈસા શબ્દ સાથે એને આપણે જોડીશું. તો આ રીતે તમારે એમાં જોડવાનું છે. હવે જુઓ, અહીંયા કેટલાક શબ્દો આપેલા છે બે માત્રાવાળા, જે આપણે હમણાં જોયા એ પ્રમાણે. તો એ બે માત્રાવાળા શબ્દોનું વાંચન તમારે કરવાનું છે અને એ શબ્દના મૂળાક્ષરો તમારે આ ખાનામાં લખવાના છે, એ શબ્દ લખવાનો છે, બરોબર? જુઓ, અહીંયા સૌથી પહેલાં શબ્દ આપ્યો છે જૈન. તો જને બે માત્રા જય અને ન, તો જય અહીંયા લખ્યો છે અને ન અહીંયા લખ્યો. તો હવે આ શબ્દ છે દૈવ, તો તમારે પણ અહીંયા લખવાનો છે દને બે માત્રા દૈ વ. હવે જૈવિક, તો જને બે માત્રા જય, વને હર્ષવય વી અને ક, જૈવિક. એના પછી છે દૈનિક, તો દને બે માત્રા દૈ, નને હર્ષવયની અને ક, દૈનિક. ચૈતર, તો ચને બે માત્રા ચૈ, તલવારનો ત અને ર. વૈદિક, વને બે માત્રા વૈ, દને હર્ષવય દી અને ક, વૈદિક. તો તમારે પણ આ રીતે આ શબ્દો જોઈ જોઈ અને એના બોક્સની અંદર લખવાના છે.
ચાલો હવે પાના નંબર એંસી ઉપર અહીંયા શબ્દો આપેલા છે અને નીચે કેટલાક મૂળાક્ષરો આપેલા છે. તો અહીંયા આ શબ્દનો પહેલો અક્ષર જે છે એ અહીં એનો મૂળાક્ષર એ નીચે આપેલો છે. તો તમારે એમાંથી જે શબ્દનો પહેલો અક્ષર આ નીચેના મૂળાક્ષરોના જેવો છે એની સાથે આપણે જોડવાનું છે. જુઓ અહીંયા ચકલી છે તો ચકલીનો ચ અહીંયા આપેલો છે. જુઓ પછી છે ખજાનચી, તો ખજાનચીનો ખ અહીંયા આપેલો છે, તો એને આપણે એની સાથે જોડીશું. ટ, ટપાલી, તો ટપાલીનો ટ છે, તો એની સાથે આપણે એને આ રીતે જોડીશું. પછી લપસણી અને અહીંયા લ, તો એને આની સાથે આપણે જોડીશું. જુઓ અહીંયા મૂળાક્ષર આપેલો છે લ, ટ, ચ, ખ અને દન બે માત્રા દઈ. તો લ મૂળાક્ષર છે એ આ શબ્દો આપેલા છે, એ શબ્દોની અંદર દરેક શબ્દની અંદર એ મૂળાક્ષર છુપાયેલો છે. તો તમારે એ મૂળાક્ષર શોધી અને એના ઉપર ગોળ રાઉન્ડ કરવાનું છે. જો અહીંયા આપણે લનો તો ગોળ રાઉન્ડ આપણને કરીને જ આપ્યા છે. હવે ટ, તો ટ આ પહેલા શબ્દમાં ટ, આ ટપાલીમાં ટ પહેલો છે, અહીંયા ટપકમાં ટ અહીંયા પહેલો છે. અહીંયા જુઓ એ ત્રીજા નંબરનો એક શબ્દ તો એવો છે કે એની અંદર બે ટ આપેલા છે, તો એ બંને ઉપર આપણે ગોળ કરીશું. અને અહીંયા આપણે પાટલીમાં પણ એક મૂળાક્ષર આપેલો છે ટ. હવે ચ, ચકલીનો ચ, તો અહીંયા ચ આ શબ્દમાં આ રહ્યો, આમાં આ છે, આ રહ્યો અને આ રહ્યો. હવે ખ, જુઓ ખ તમારે શોધી અને એની સામેની લાઈનમાંથી તમારે આ રીતે જો અહીંયા ખખડાટ બે ખ આપેલા છે તો તમારે બે ગોળ રાઉન્ડ કરવા પડશે. દઈ, તો દને બે માત્રા દઈ, આમાં પણ છે દૈનિકમાં, દૈવતમાં અને સદૈવમાં, તો તમારે આ રીતે કરવાનું છે. જુઓ અહીંયા એક મોટા ગોળની અંદર મૂળાક્ષર લખેલો છે અને એની કોરે મોરે બીજું આછું પાતળું ગોળ આપેલું છે, એની અંદર નાના નાના ગોળ આપેલા છે અને એની અંદર મૂળાક્ષર લખેલા છે. તો જે અંદર જે ગોળ છે એના જેવો મૂળાક્ષર આજે એની આજુબાજુમાં હોય તો એની સાથે આપણે જોડવાનો છે. જુઓ અહીંયા સૌથી પહેલાં એક ઉદાહરણ આપણને આપેલું છે કે લ, તો એની સામે અહીંયા લ છે. જુઓ અહીંયા બીજો એક લ આ રહ્યો, તો એને પણ આપણે એની સાથે આપણે જોડવાનું છે.
જુઓ, હવે આમાં બીજો કોઈ લ આપણને દેખાતો નથી, તો બીજું જોડવાનું નથી. અહીં હવે અહીંયા છે ટ, તો ટ અહીંયા એની સામે છે, તો એને પણ આપણે આ રીતે જોડીશું. પછી બીજો ટ એક આ રહ્યો, તો એને પણ આ રીતે આપણે જોડીશું. એના સિવાય બીજો કોઈ ટ છે નહીં. હવે જુઓ અહીંયા ચ, તો જુઓ ચકલીના ચ આમાં એક, બે અને ત્રણ આપેલા છે, તો આપણે પણ એની સાથે આપણે એને જોડીશું. આ એક, એક બીજો ચ આ રહ્યો, બરાબર, અને એક ચ આ રહ્યો, બરોબર. તો આમાં ત્રણ ચ છે, તો એની સાથે જોડ્યું. હવે ખ, જુઓ ખ આમાં એક, એક બીજો ખ આ રહ્યો ને એક આ રહ્યો, આમાં ત્રણ ખ આપેલા છે, તો આપણે એ ત્રણે ત્રણ ખને આપણે આ રીતે જોડીશું. અને અને બે માત્રા ઐ, તો આમાં ઐ એક, બે અને ત્રણ, આમાં પણ ત્રણ ઐ આપેલા છે, તો એને આપણે જોડીશું. તો તમારે આ રીતે એની સાથે જોડવાનું છે. લેખન કાર્ય અહીંયા પૂરું થાય છે. અહીંયા એકમ પાંચનું તમારે હવે વાંચન કરવાનું છે. જુઓ, રોનક અને કૈવલ. રોનક પાસે દસ લખોટીઓ છે. કૈવલ પાસે બાર લખોટીઓ છે. કૈવલ અને રોનક લખોટીઓ રમે છે. રોનક લખોટીઓ જીતે છે. કૈવલ રડે છે. રોનક કૈવલને લખોટી પાછી આપે છે. કૈલાસ અને કેતન. કૈલાસ અને કેતન ભાઈ બહેન. ભાઈ બહેન ખૂબ મજાક કરે. રોજ નવી નવી મજાક કરે. લોકો ખૂબ ફરિયાદ લઈને આવે. દાદા ભાઈ બહેનને ખૂબ સમજાવે, પણ કૈલાસ અને કેતન તો મજાક જ કરે. જુઓ, મેળો. આજે ગામમાં મેળો છે. સૈયદ મેળામાં જવા તૈયાર થાય છે. સેજલ પણ મેળામાં જવા માગે છે. સેજલ અને સૈયદ મેળામાં જાય છે. સેજલ ચકડોળમાં બેસે છે. સૈયદ ચોકલેટ ખાય છે. માછલી. માછલી તરે સર સર સર, પાણીમાં કરે ફર ફર ફર, નદી એનું ગર ગર ગર, મગરનો એને ડર ડર ડર, એ તો કાંપે થર થર થર. માછલી તરે સર સર સર, દેડકો બોલે ટર ટર ટર.
ચકડોળ ચાલે ચર ચર ચર. તો બાળ મિત્રો, આપણે એકમ પાંચનું પાના નંબર બ્યાસી સુધીનું લેખન કાર્ય આપણે કરવાનું છે અને વાંચન કાર્ય કરવાનું છે. એકમ છનું લેખન કાર્ય હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું.